Panchmahal જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે ગુજરાત મુંબઈ રેશનાલિસ્ટ એસોસિએશન અને હ્યુમન રેશનાલિસ્ટ એસોસિએશન ગોધરા દ્વારા અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદા અંગે પ્રેસ કોન્ફરન્સના આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રોફેસર અશ્વિન કારિયા, મનીષી જાની, એડવોકેટ હર્ષભાઈ દ્વારા લોકોને અંધશ્રદ્ધા સામે રક્ષણ મળી રહે અને લોકો અંધશ્રદ્ધા ફેલાવનાર લોકો સામે કાયદાકીય રક્ષણ મળી રહે તે માટે માહિતગાર કર્યા હતા. વધુમાં બ્લેક મેજિક એક્ટ અને અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદા અંગે માહિતી આપી હતી.
આજનો કાર્યક્રમ ખાસ કરીને અંધશ્રદ્ધા નિર્મૂલન કાયદો જે આવ્યો છે એના અંગે લોકજાગૃતિ કેળવવા અને પ્રસરાવવા માટેનો રાખ્યો છે. ખાસ કરીને એના માટે કાલે છ સેશનમાં ડિસ્કશન થવાનું છે અલગ અલગ મુદ્દા પર, અને આપણે ગુજરાતના ખૂણે ખૂણે નાના નાના ગામડે સુધી આ વાત કેવી રીતે પહોંચાડવાની છે એની ડિસ્કસ કરવાના છે. એના અનુસંધાનમાં આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે, જેથી પત્રકાર બધા મિત્રો આને સાચી રીતે સમજે અને પ્રસરાવવામાં અમને મદદ રહીને આપણે સૌ સાથે મળીને આપણી આપણી જવાબદારી નિભાવે કે જેથી લોકો પર અંધશ્રદ્ધાના નામે જે અત્યાચારો થઈ રહ્યા છે, અન્યાય થઈ રહ્યા છે, એમાંથી સમાજને મુક્તિ મળે. બસ આ જ મુખ્ય હેતુ છે. અને ખાસ કરીને જે મારામારી લોકોને હિંસા થતી હોય છે, શારીરિક હિંસા, એના નિશાન હોય, કટ હોય અથવા મારના નિશાન હોય, એ ખાસ એવિડન્સ તરીકે રહે. કોઈની હત્યા થાય અંધશ્રદ્ધાના નામે, તે ખાસ એવા કેસોમાં ખાસ આ કાયદો સફળ થાય એમ છે અને એને જવાબદારોને સાચા અર્થમાં સજા મળે એમ છે. બીજું, આર્થિક રીતે અને માનસિક રીતે જેને નુકસાન થાય છે એ એ પણ આ કાયદામાં લઈ શકાય એમ છે. અને બીજું, જ્યારે આવી ઘટના બનતી હોય તો હું મિત્રોને વિનંતી કરું છું કે લોકોને કહેવાનું કે વીડિયો કરી નાખે. અત્યારે મોટામાં મોટું હથિયાર એ છે કે માર મારતા હોય, અત્યાચાર કરતા હોય, એનો વીડિયો લઈ લે તો એ એવિડન્સ તરીકે કોર્ટમાં આપણને મદદ થઈ શકે.
નિતેશ સામતાણી સાથે અશોક સામતાણી, Divyang News, Panchmahal.